તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજ પહેલી વાર 9 વાગે ભાખરી ખાવા માટે બેઠા. હા, જો બધા સાથે છીએ. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સપના ઈશારો કર્યો ને, આ વિડીયોમાં આવી ગયું કંઈક.
બેઠી એટલે.
અચ્છા, તો એ તો સારું. સાધુ બધા કેમ બે હતા, ટટ્ટાર બે હતા, કંઈક ફાયદો થતો હોય ને. ચાલો ભાખરી અને મને ચામાં દૂધમાં ચા નાખી દો બસ. અને ભાભીએ છે ને રોટલી બનાવી છે, શેકી છે અને એમાં મીઠું નાખ્યું છે. કંઈક અલગ કર્યું તમે આ વખતે, મેં એવું જોયું. બતાવો તો.
મેં લોટમાં મીઠું નથી નાખ્યું.
ના, મને ક્યાં કીધું તું? ખાલી રોટલી તો
સવારમાં ચાર રોટલી ખાઈને મીઠાવાળી રોટલી ભાવે, જયદીપને મીઠાવાળી રોટલી ભાવે. મીઠું નહોતું નાખ્યું એટલે મેં પછી ઉપરથી થોડુંક મીઠું નાખ્યું.
ઓકે, તો બરાબર. મેં કીધું ઉપરથી આમ ઉભરાયું એટલે કંઈક અલગ હશે. તો અહીંયા ભાખરી છે, અહીંયા રોટલી છે, અહીંયા ભાખરી સેકન્ડ અને અહીંયા રોટલો છે ને. ચારે જણા અલગ અલગ ખાય બધા, ઉંમર વાઇઝ ખાય છે બધા. સાચી વાત જ ને, ઉંમર પ્રમાણે ખાઈશ બધા. તો ચાલો હું જમી લઉં.
ભુંજતે તે ત્વતમ પાપા યે પસંત્યાત્મકારણમ યત કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि. ત્રિકાળ સંધ્યા બોલી ત્રણેય ટેમ જમતી વખતે, તો ત્યાં શ્લોક બોલ્યા તો આ પ્રસાદ બની ગયો.
હા હા. હેતાંશ છે ને સ્કૂલેથી આવીને સૂઈ ગયો. જે કપડાં પહેરીને ગયો હતો ને બસ એ જ કપડામાં સૂઈ ગયો. કેવો શાંત લાગે, એકની એક પોઝિશનમાં છે. કલાક થઈ.
ઉઠી ગયો તો પાછો હુઈ ગયો, મને જોઈને પાછો હુઈ ગયો.
તું નોર્મલ ભાષામાં બોલ ને તો એ ધીમું જ બોલ, એટલે તારા અવાજથી ઉઠે નહીં. એવું છે, કાંઈ નહીં, ભલે હું તો.
આજે હમણાં કપડાં લઈ આવ્યા ને નવા પહેરીને ગયો તો.
હા, અને આજે છે ને એને સ્કૂલમાં પહેલી વખત એવું હતું કે રંગીન કપડાં પહેરીને જવાના હતા. એટલે છોકરો એટલો ખુશ થઈ ગયો ને કે વાત જવા દે. ક્યારેક ક્યારેક સ્કૂલવાળા વિડીયો જોતા હોય ને તો રંગીન કપડાની પરમિશન આપજો. બાળકોની ખુશી અનેરી હોય. ખબર ને આજ કેમ હતું, મને તો કાંઈ પૂછ્યું નથી, હમણાં પૂછીશ. પણ આવું ક્યારેક કરાય કે રંગીન કપડાં પહેરીને એક યુનિફોર્મ બંધન લાગે એને. અને આજે આઝાદ થઈ ગયો હતો. કાલે સ્કૂલેથી આવીને એને, ગઈકાલે સ્કૂલેથી આવ્યો ને ત્યારથી એણે સ્કૂલના કપડાં રેડી કરી રાખ્યા હતા કે આવતીકાલે મારે રંગીન કપડાં પહેરીને જવાનું છે ને તે હું આ પહેરીને જાય. એ એની ખુશી હતી અને એ મૂકી દીધા હતા.
એમાં એવું હતું, એણે પેલા જૂના કપડાં તૈયાર કર્યા હતા. એ રેગ્યુલરમાં જે નવા સમજે ને એ કપડાં એણે તૈયાર કર્યા હતા. કેમ કે ભાભીએ ના પડી તો આ કપડાં છે ને તાર દિવાળીએ જ પહેરવાના છે, અત્યારે તું માગતો જ નહીં, એમ હું પહેરાવીશ જ નહીં.
હા હા
અને કાલે જ ભાભીએ નવા કપડાં તૈયાર કર્યા ને એટલો ખુશ થયો, વાત પૂછોમાં.
હા, એટલે સ્કૂલવાળા ક્યારેક ક્યારેક આવી પરમિશન આપી દેવી. થોડીક એને ઠંડી વધુ લાગતી હશે, કેમ કે એસી 24 ઉપર ક્યારનું શરૂ છે, હે ને?
એને ઠંડી જ ન લાગે. આખી રાત એની રૂમમાં 17 ઉપર એસી હોય તો એને ઠંડી નથી લાગતી, 24 ઉપર થોડી એને ઠંડી લાગે.
હા, એ છે. અને બીજું જો એણે છે ને આવી રીતના એ સ્લીવ વાળી દી
એને તમારા ઘોડે છે ને, એને તમારા ઘોડે ફૂલ સ્લીવ ન ગમે, એને હાફ સ્લીવ જ ગમે.
કે હા
એટલે શર્ટ પહેરે ને તો એમ કે મને આ વાળી દે ને.
વાળી દે ને. હા, એ ટેવ છે એની. સારું છે ને. ઘડિયાળ પહેરીને ગયો લાગે છે કે આવીને પહેરી હતી?
નહીં, આજ પહેરીને જ ગયો તો, પહેરીને જ ગયો તો.
પહેરીને ગયો તો.
અને આવીને મને કહે કે મેં કીધું I card કેમ ભૂલી ગયો તો? એટલે કે આજ કાંઈ આઈ કાર્ડની જરૂર ન હોય કે, પણ બધા પહેરીને આવ્યા હતા, હું નથી પહેરી ગયો.
હા, ડોન છે ડોન, એને કઈ જરૂર જ ન પડે. ચાલો, વધારે બોલવું નથી, એ ઉઠી જશે તો એ ઉઠ્યા પછી વિડીયો ઉતારીશ. જાગી ગયો? હે? ઓહો હો,
તૈયાર થઈને બેઠો છે.
એટલે હા, કોનું છે?
ધીમું ધીમું બોલો.
તમારે બધાના અવાજ તીણા બહુ કે? સાચી વાત.
એ રાડું નાખતા હોય ને એવું લાગે.
હા, આ ત્રણેયના અવાજ. હા, કેવા તીણા અવાજ કેન? મમ્મીને ખબર હોય હારી. હે મમ્મી, આ બધા હેતાંશના દોસ્તરના અવાજ તીણા બહુ ને, તીણા આમ. મમ્મી રોટલા બનાવે, અમારે બહાર જવાનું છે. હેતાંશ તાર માટે જો શું લાવ્યો? ભજીયા તો લાવ્યો જ તે, બીજું જો લાવ્યો આ ઠેલીમાં.
સફરજન.
તને કેમ ખબર?
હેલો આર્મી બેસા જો.
આર્મી પિક્ચર ન જો તો અહીંયા હાલતો વિડીયો જોવો છો?
ગોડું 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 જોવાને તમે.
કયું પિક્ચર?
આર્મી નું છે.
હલા સાચું છે, આર્મી નું પિક્ચર જોવો છો? કયું છે?
બાકી તો
આ તો હજુ હમણાં કાપી નાખશે એ ઉઠે.
યુરિન.
જોજે હો, આ બોમ્બ નહીં ફૂટે. અને અહીંયા છે ભજીયા. મને ખબર તો વેલા વી આવો તું, આને એમ કહેતો હું દઈ જાત અહીંયા. મને
ગરમ અમને નથી ખબર, અમને મોટી ખબર પડી કે ભજીયાનો પ્રોગ્રામ છે.
નહીં, મેં રાખ્યા જ તા. મેં કીધું જાશું ને ત્યારે લેતા જાશું. મેં ભાભીની ઓફિસે છે એટલે.
તમને
મોટી ખબર.
હજી આવ્યા જ છો તમે ઘરે?
હજી આવ્યા ને, હજી નાઈન હું અંદર ગઈ ને, આજે હું એપલ ગાડીમાં પડ્યા હતા તે લેવા માટે હું જાતી હતી ત્યાં તમે આવ્યા, મેં લેવો ચિંતનભાઈને તો લઈ આવી ગયો.
આમ વાગ્યા છે રાતના 12:30. આ રાતના 12:30 છે આમ.
પણ કસ્ટમર ગયા 11:30 તો બે લગ્નની ખરીદી વાળા હતા, એક થોડા હતા.
હું છે ને, અચ્છા
પછી કાકીની આવ્યા તે એકને કાકી અને જયદીપભાઈ જનકભાઈ તેમને બતાવ્યું, એકને મેં બતાવ્યું, એવું કર્યું.
એવું તો અજાણ આવી ગયા હતા કે ઓળખીતા જ હતા?
એક ધરમનગરમાંથી દર વખતે નથી આવતા વારે વારે, એ લોકો જ હતા.
હા હા હા.
એને બધી ફયુની આંટીની ને એની બધી ખરીદીની બધી બાકી હતી તે એ લેવા આવ્યા હતા. અને બીજા એક આપણા સંબંધીમાંથી જ હતા, એ સવારમાં આવ્યા હતા તો સવારમાં બહુ ટ્રાફિક ને એવું હતું તે અડધી ખરીદી કરીને વહી ગયા હતા અને અડધી બાકી હતી.
ઓકે, એ અત્યારે કરી.
હા, એ ત્યારે
ઓકે, તો હવે એ ભજીયા ખાશે. સિંગ તો અમે ત્યાં ખાઈને આવ્યા.
તમારા સસરાને ઘરે તમે ભજીયા બતાવ્યા હતા?
હે નહીં, ત્યાં નથી બતાવ્યો, અહીંયા બતાવી દઉં.
નહીં.
મેં તે નથી કીધું હું ક્યાં ગયો તો.
ત્યાં જાવ એટલે બોલતી બંધ થઈ જાય.
વ્લોગ ન ઉતારો એમ, બાકી વાતો બહુ કરે.
બોલે ખરા પણ લોગ ન ઉતારે.
એટલે પણ વ્લોગ ઉતારે ને, પણ
ન્યા રજા હોય આપણે, ત્યાં વેકેશન વ્લોગમાં. મેં પછી અત્યારે બધા મહેમાનો બેઠા જ હતા, મેં કીધું હવે હું ઘરે જાઉં અને
વ્લોગ બધો ઉતારે.
વ્લોગ ઉતારું એમ. ત્યાં બેઠા બેઠા વ્લોગ ન ઉતાર, કેમેરો હાથમાં નતો, એમ થાય કે કેમેરો હાથમાં નથી.
ગલતી ત્યાં થતા છે.
ગલગલિયા થાય. હા, શંકર પાર્વતી કીડિયું ચડે.
કીડીયું ચડતી હશે, કીડીયું.
હા, કે આ વ્લોગ ઉતરતો નથી, વ્લોગ ઉતરતો નથી. થોડીક થોડીક વારે જોઈએ આમ કેમેરો તો હાથમાં જ જોઈએ તો જ મજા આવે.
તો પણ ઉતારાય ને, શરમ હે ની. મને શીખવાડે, શરમ હે ની.
હા,
હું લે શરમ હેની, હું એમ કહું કે ત્યાં તાર ઘર છે, તારે તો ત્યાં ઉતારવું જોઈએ, ત્યાં તને શરમ લાગવી જ ન જોઈએ. બહાર આવી તો તને
તમે અહીંયા એમ કહો શરમ ને, ત્યાં એમ હારમ ઘર છે.
એ વાહ, હું બાકી બધી જગ્યાએ ઉતારી લો ગમે ત્યાં. જો કે ત્યાં મને શરમ નહીં, હું એમ મેન્યુઅલી તે કે હું નહીં નથી ઉતારો.
ભાઈ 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 ભાઈ, હવે જાવ ને તમે, શરમ નહીં.
ના ના લે આ
મેન્યુઅલી ન ઉતર, મેન્યુઅલી.
અરે
સાચી વાત છે, ભાભીએ કીધું ને એવું જ.
લે ના ના શરમ હેની આવે લે.
શરમ જ આવે છે તો તમે ઉતારો નહીં, બધે ઉતારો, અહીંયા ન ઉતારો.
ત્યાં હું મેન્યુઅલી રજા જ રાખું, કઈ વ્લોગ નહીં ઉતારો એમ. ઘણી વાર ઉતારી લઉં છું, એવું નહીં, ઘણી વાર તમે જોયું હશે. બસ એવું. હાલો, હા, સફરજન ભાભીની લેવા હતા, ડેકીમાંથી હું લેતો આવ્યો. મેં કીધું હેતાંશ માટે એ લેવા જતા તો હું ગયો. હાલો, તે દવા પીવાનો સમય થઈ ગયો ને, હાથમાં લઈને બતાવી કેટલી કેટલી પીવે છો? કોક ડોક્ટર હોય બસ એક જ પીવાની, સાંજે તે સવાર થઈ જાય.
એક જ છે. સવારે એક, બપોરે એક, સાંજે એક.
ઓકે, હવે
પપ્પા સોડા પીવા ગયા.
તું ક્યાં હતો?
ના દાદા, પપ્પા
નવાજ બંધ કરી દીધો. પપ્પા અરે હતો. પછી હું કીધું પપ્પા એમ કીધું તે પીવી છે, તો તે હું કીધું મને જ પીવી.
ના નથી પીવું.
એ બહુ સારું કીધું.
વધારવાનો નથી, ઘટાડવાનો છે ભાઈ.
ફરી વખત તોડ દેજો.
હા,
કેટલું થયું?
હા, વાંધો નહીં.
હા, આ ઓલો શું કહેવાય, નાટક કયા જોયા તે?
બે જોયા.
કયા કયા?
બે.
ક્યાં?
એક આપણી સ્ટેડિયમ અને કૃષ્ણ બ્રેન એન્ડ સ્ટેડિયમ.
હું હતું નાટકમાં?
એ તો હું આવ્યો તો જોવા.
હું હતું નાટકમાં?
એક ને આ નહીં, આપણી સ્ટેડિયમ ને કૃષ્ણ બ્રેન ને
નાટકમાં હું હતું એમ કહું, શેનું હતું હે ચિંતનભાઈ વખતે નાટક?
નાટ
અમારે કાલ જોવા જાવું ગમે ને ક્યાંક હોય ને.
જાદુગર.
જાદુગર નહીં, નાટક જ તે. નાટક સારું હતું. અમે શેરીવાળા બધા જ મિત્રો ફાર્મ હાઉસે જવા માટે નીકળ્યા. તો ફાર્મ હાઉસની ટૂર જોવી હોય, ફાર્મ હાઉસ કેટલું જોરદાર હતું એ જોવું હોય, ટોકીસ વાળું ફાર્મ છે, સ્વિમિંગ પુલ નાઇટનો નજારાનો, હા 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 હા, એ ફાર્મ જોવો હોય તો બાજુ બ્લોગ તમારે ખાસ જોવો પડશે, તો એ જોતા આવજો, બહુ મજા કરેલી. પણ બાકી આવતીકાલે સવારે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.